જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર અકાઉન્ટ ભાગ બે, જેમાં આપણે ઘસારાના હિસાબો ચેપ્ટરનો અભ્યાસ કરીએ છીએ. ગયા વિડીયોમાં આપણે ઉદાહરણ છ, સાત ને આઠ જોયા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછીનું આગળનું ઉદાહરણ, ઉદાહરણ નવ આજે આપણે જોઈએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં રકમ જોઈએ આપણને શું કહે છે, બરાબર? યુગ એન્ડ કંપનીએ તારીખ એક ચાર બારના રોજ એક યંત્ર એક લાખને દસ હજારમાં ખરીદ્યું. યુગ કંપની એક ચારને બારના રોજ એક યંત્ર એક લાખને દસ હજારમાં ખરીદ્યું, બરાબર? કેટલામાં ખરીદ્યું? એક લાખને દસ હજારમાં. આ યંત્રને ગોઠવવાનો ખર્ચ છ હજાર રૂપિયા થયો, એટલે આમાં આ છ હજાર રૂપિયા એડ થશે. એના પછી કારખાના સુધી લાવવાનો ખર્ચ પણ ચાર હજાર થયો, એટલે એ પણ આમાં પડતર કિંમત શોધવા માટે એડ કરશું આપણે. કંપની દર વર્ષે આઠ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણે છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ આ યંત્ર તેની ચોપડા કિંમતના વીસ ટકા નુકસાનથી વેચી દેવામાં આવ્યું. ત્રણ વર્ષની આમ નોંધ અને ત્રણેય વર્ષનું યંત્ર ખાતું તૈયાર કરવાનું છે. જોઈએ આપણે તો સૌથી પહેલાં યંત્રની પડતર કિંમત શોધાશે. અહીંયા આપણને એ ધ્યાનમાં રાખશું કે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે, એટલે આપણા માટે દાખલો ઘણો સરળ છે. તો સૌથી પહેલાં યંત્રની પડતર કિંમત શોધશું, જેમાં આપણે યંત્રની ખરીદ કિંમત એક લાખને દસ હજાર લખશું પહેલાં તો. એના પછી ગોઠવણીનો ખર્ચો તો છ હજાર રૂપિયા અહીંયા લખશું. એના પછી આપણને કારખાના સુધી લાવવાનો ખર્ચો ચાર હજાર રૂપિયા પણ અહીંયા અન્ય ખર્ચા તરીકે એડ કરશું. એક લાખ દસ હજાર વત્તા છ હજાર વત્તા ચાર હજાર બરાબર ટોટલ થશે એક લાખને વીસ હજાર. આ આપણને યંત્રની પડતર કિંમત મળી એક લાખને વીસ હજાર રૂપિયા, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણને વાર્ષિક ઘસારો શોધવાનું કીધું છે, તો વાર્ષિક ઘસારો આપણે શોધી લઈએ. તો ઘસારાનો દર કેટલો છે એ પહેલાં આપણે જોઈ લઈએ, તો આઠ ટકા છે. હંમેશા ઘસારો કેના ઉપર ગણાય? પડતર કિંમત ઉપર ગણાય, એટલે પડતર કિંમત ગુણ્યા ઘસારાનો દર, એટલે કે એક લાખને વીસ હજાર આપણી પડતર કિંમતથી, એના ગુણ્યા આઠ ટકા છે, એટલે આઠ ભાગ્યા ટકાના સો, બરાબર? આને તમે ઉડાડશો, બરાબર, એટલે અહીંયા કને બારસો ગુણ્યા આઠ મળશે, બાર અઠા છન્નું, એટલે તમારો જવાબ આવશે અહીંયા કને છન્નુસો રૂપિયા. આ તમને વાર્ષિક ઘસારો મળશે. એના પછી આપણને યંત્રની વેચાણ કિંમત પણ શોધવાનું કીધું છે. યંત્ર વીસ ટકા નુકસાનથી વેચ્યું છે, એ આપણે ખાસ અહીંયા ધ્યાનમાં લેશું.
ચલો, સૌથી પહેલાં શરૂમાં એક ચાર બે હજારના રોજ યંત્રની પડતર કિંમત કેટલી થઈ? તો આપણે ગણતરી કરી એ હિસાબે એક લાખ ને વીસ હજાર થઈ. એમાંથી ત્રણ વર્ષનો ઘસારો આપણે ટોટલ ત્રણે ત્રણ વર્ષનો બાદ કરશું, એક વર્ષનો એક વર્ષનો નહીં પણ ત્રણેય વર્ષનો. તો આપણને વાર્ષિક ઘસારો કેટલો મળે? છન્નુસો. એક વર્ષનો છન્નુસો ગુણ્યા ત્રણ કરશો તો ત્રણ વર્ષનો મળશે, એટલે અહીંયા કને આવશે અઠ્યાવીસ હજાર ને આઠસો, બરાબર. આપણે ઘસારો બાદ કરશું એટલે આપણને આ વર્ષના આખરમાં યંત્રની ચોપડે કિંમત મળશે, એટલે એક લાખ વીસ હજારમાંથી અઠ્યાવીસ હજાર જશે એટલે એકાણું હજાર ને બસો મળશે, બરાબર. એનામાંથી આપણે વીસ ટકા નુકસાનથી વેચાણ કર્યું છે, તો આ કેના વીસ ટકા લેવાય? તો હંમેશા ચોપડે કિંમતના વીસ ટકા લેવાના, બરાબર. ચોપડે કિંમત આપણી પાસે કેટલી છે? એકાણું હજાર બસો. આના આપણે વીસ ટકા એટલે ગુણ્યા વીસ ભાગ્યા સો કરશો એટલે તમને મળશે અઢાર હજાર બસો ને ચાલીસ, બરાબર. હવે એ તમે એકાણું બસોમાંથી અઢાર બસો ચાલીસ બાદ કરશો એટલે તમને જવાબ મળશે છેલ્લે એકાણું બસોમાંથી અઢાર બસો ચાલીસ બાદ કરશું એટલે જવાબ મળશે બોતેર હજાર નવસો ને સાઠ. આ બોતેર હજાર નવસો ને સાઠ એ આપણી વેચાણ કિંમત એટલે કે યંત્રની વેચાણ કિંમત થશે. સમજાઈ ગઈ હશે, ગણતરી બહુ અઘરી નથી, સહેલી જ છે. એકવાર જાતે પ્રયત્ન કરશો તો વધારે ખ્યાલ આવશે. અહીંયા વિડીયો સ્ટોપ કરજો, આટલી ગણતરી તમે ફરીથી મોઢે તમારી નોટબુકમાં કરજો. એના પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણે આમ નોંધ જોઈએ તો યુગેન્ડ કંપનીના ચોપડે આમ નોંધ. તો સૌથી પહેલાં શું લખાય? યંત્ર ખાતે ઉધાર. કઈ કિંમત લખાય? તો પડતર કિંમત જે આપણે શોધી ઈ, એટલે અહીંયા આવશે એક લાખ ને વીસ હજાર. એના પછી તે બેંક ખાતે, એટલે ખરીદ્યું કેટલામાં હતું? એક લાખ ને દસ હજાર, એ ખરીદ કિંમત અહીંયા મૂકવાની. એના પછી તે રોકડ ખાતે, એટલે કે ખરીદી સિવાયના અન્ય ખર્ચા કેટલા થયા? તો ટોટલ છ હજાર ને ચાર હજાર એમ થઈને દસ હજારનો ખર્ચો આપણને અહીંયા કને થયો. તો અહીંયા આપણે અહીંયા લખ્યું. બાબત જેમાં લખાશે કે એક લાખ ને દસ હજાર રૂપિયાનું યંત્ર ખરીદી અને રૂપિયા દસ હજાર લાવવા અને ગોઠવવાના ખર્ચના ચૂકવ્યા તેના. હવે વિદ્યાર્થી મિત્રો બીજા વર્ષે સોરી આ જ વર્ષમાં અંતમાં એકત્રીસ ત્રણ બે હજાર તેરના વર્ષમાં આપણને ઘસારો આપણે લખશું. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. આપણે જોયું તો વાર્ષિક ઘસારાની રકમ કેટલી આવી હતી? છન્નુસો. તો અહીંયા કને આપણે એન્ટર કરશું, બરાબર. એના પછી આપણે જે ઘસારાની રકમ ક્યાં લઈ જવામાં આવે છે? તો નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે, એટલે આપણે લખશું નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા, રકમ આવશે છન્નુસો ને છન્નુસો, બરાબર વિદ્યાર્થી મિત્રો. એના પછી આપણે બીજા વર્ષે ઘસારાની રકમ પાછી લખશું. તો બીજા વર્ષે લખશું ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા, ઉધાર છન્નુસો અને જમા છન્નુસો. અગાઉના જેવી જ આમનોંધ થશે, સીધી લીટીની પદ્ધતિ છે એટલે ઘસારાની રકમ પણ સેમ જ આવશે, બરાબર. એના પછી આપણે જોઈએ તો આ પાછી રકમ બીજા વર્ષની આપણે નફા નુકસાન ખાતે લઈ જશું, એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા, બરાબર. છન્નુસો ને છન્નુસો વાર્ષિક ઘસારાની જે રકમ હતી એ જ દર વર્ષે આપણે લેશું, કારણ કે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે જેમાં સેમ ઘસારો આવે. એના પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજા વર્ષે આપણે પાછો ઘસારો લખશું તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા છન્નુસો ને છન્નુસો.
પાછો આપણે ત્રીજા વર્ષના અંતે આ ઘસારો આપણે નફા નુકસાન ખાતે લઈ જશું, એટલે આપણી આમ નોંધ થશે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા છન્નુસો રૂપિયા અહીંયા કને આવશે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછી આપણે જે ત્રણ વર્ષનું આપણને કીધું હતું ઘસારો ગણવાનો એ આપણે ગણ્યો, ત્રણેય વર્ષની આમ નોંધ થઈ ગઈ. હવે આપણે શું કરશું? તો જે યંત્ર વેચ્યું, બરાબર, એની આમ નોંધ કરશું. તો યંત્ર વેચો તમે કોઈ પણ વસ્તુ એટલે આપણી પાસે પૈસા આવે, એટલે બેંક ખાતે ઉધાર થશે અને તે યંત્ર ખાતે જમા બોતેર હજાર નવસો ને સાઠ. તો આ બોતેર હજાર નવસો ને સાઠની ગણતરી આપણે અગાઉ કરી દીધી હતી, જોઈ લઈએ, તમને બતાવી દઉં. અહીંયા આપણે જુઓ, આ બધી ગણતરી કેના માટે કરી હતી? તો યંત્રની વેચાણ કિંમત શોધવા માટે. તો અહીંયા આપણી યંત્રની વેચાણ કિંમત કેટલી થઈ છે? બોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા, બરાબર. એ આપણે ત્યાં આમ નોંધમાં લખશું, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આની બાબત જે થશે કે એકાણું હજાર બસોના ચોપડી કિંમતનું યંત્રનું વીસ ટકા નુકસાનથી વેચાણ કર્યું છે તેના. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આજે યંત્રના વેચાણનું નુકસાન હતું એ આપણે નફા નુકસાન ખાતે લઈ જશું, એટલે આમ નોંધ થશે નફા નુકસાન ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. કેટલું નુકસાન થયું તો આપણે ગણતરીમાં આગળ જોઈ લઈએ, બરાબર. રકમ આવશે એનામાં વીસ ટકા નુકસાનથી વેચાણ. આપણે આ એકાણું હજારના વીસ એકાણું હજાર બસોના વીસ ટકા લીધા હતા, એટલે નુકસાન છે અઢાર હજાર બસો ને ચાલીસ, એ આપણે ત્યાં આમ નોંધમાં લખી દઈએ. એટલે ગણતરી બહુ ઇમ્પોર્ટન્ટ છે, એના ઉપરથી આગળ બધું થતું આવશે. એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા અઢાર હજાર બસો ને ચાલીસ રૂપિયા. બાબત જે રૂપિયા અઢાર હજાર બસો ચાલીસનું યંત્ર વેચાણનું નુકસાન નફા નુકસાન ખાતે લઈ ગયા તેના. ત્યારબાદ બંને બાજુનો કુલ સરવાળો કરશો એટલે તમને બંને બાજુના સરખા જવાબ આવશે. એના પછી રકમમાં યંત્ર ખાતું ત્રણ વર્ષનું બનાવવાનું કીધું છે, તો એ તમે જોશો તો આવડી જશે. જે આપણે આમ નોંધ કરી એની જ ખતવણી આપણને યંત્ર ખાતામાં કરવાની છે. અગાઉના ઉદાહરણમાં આપણે યંત્ર ખાતું કેવી રીતે બનાવવું, કેવી રીતે ખતવણી કરવી તે સમજી ગયા હતા, એટલે હવે તમને આ આવડતું હશે. એટલે જાતે પ્રયત્ન કરી અને નોટબુકમાં યંત્રનું ખાતું લખજો. વિદ્યાર્થી મિત્રો, વધુ સારી રીતે દાખલાને સમજવા માટે તમે આ જ દાખલો ફરીથી બુકમાં ગણજો. એના પછી સ્વાધ્યાયના આના જેવા અન્ય દાખલાઓ છે જેની પણ પ્રેક્ટિસ કરજો. ચલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આગળનું આપણે ઉદાહરણ લઈશું અને ભણીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.